તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 4/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના વાહનની આવક છે 15 એક 15થી 20 વાહન છે. જોઈ શકો છો, અડધા વાહનની હરાજી આપણે ઉતારી છે. ભાવ ઊંચામાં હજી કંઈ એવા ખાસ નામ પડ્યા નથી. 1180, 90 ને 1200 સુધી નામ પડ્યા છે, કારણ કે સુપર માલ એવો કંઈ હતો નહીં. બજાર આમ ટકેલા ને થોડાક ઢીલા હોય એવું લાગે છે. તો ચાલો આપણી વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ.
1100 1100 બોલો કોઈ. એ જવા દો, 1100 જવા દો. એ 1100 રૂપિયા.
સોરી,
5, 10, 15, 20, 25, 30, 35, 40, એ 40, એ 40 રૂપિયા, 40 રૂપિયા, 45, 50, 55, 60, 65, 65 રૂપિયા, 65 રૂપિયા મારો ભાઈ.
કેટલા ને બસ.
1165.
ઓહો, કેવો માલ છે!
મીડિયામાં તેમાં ગમે એટલા બોલાય.
1165.
હું આવી જ ગયો.
બે બાસકા ભાઈ સામે મૂકો.
બે બાચકા ભેગા ને ભાવ ભાઈ.
આ બે બાદ તો સામે મૂકજો.
ભેગા હાલે તો એક એક જ ખેડૂત છે તો વીવું જાય ને. લેવા વાળાને જલ્દી, લેવા વાળા એમ કે ભેગા ભેગા, નોખા નોખા.
નોખા જ છે સામે.
હા, કાંઈ વાંધો, હાલો ખાલી ગાડી નો.
હાલો, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, પાલના 1000 રૂપિયા, 1000 રૂપિયા, એ પાલ 1000 રૂપિયા, 1000 રૂપિયા, એ 1000 રૂપિયા, પાલના 1000 રૂપિયા ભાઈ, પાલ 1000, હા, 1000, 1000 ભાઈ, બસારત, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 5, 10, 15, 20, 25, 20 રૂપિયા, 1000, 20, 25, 30, 35, 40, 45, 50, 45 ભાઈ, એ 45, એ 45 ભાઈ, 45, હાલ ભાઈ, હાલ 45, એ 1000, એ 1000 45, 1000 45 કર ભાઈ સર.
45 રાખો ભાઈ.
આને બેના છે ને આમ સોકે પેલા મૂકી આવજો. આને ભાઈ
1045.
એ આના 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, આના 1000 રૂપિયા,
નંબર ચોકો.
1045 ભાવ થયો.
કોણ નંબર ચોકે નહીં
એ 1000 ભાઈ, 1000 રૂપિયા,
આ બે પેલા છે કાંટો કર્યા પેલા.
આ બે બાચકા એલા ભાઈ કહી દઉં છું, નહીં આવે પેલા ભાઈ.
એ 1000, 1000. હાલ ગાંજો સરદાર રમેશભાઈ, 1000 રૂપિયા,
આ બે બાચકા છે ને એ સામે લાવે જો આંબલી જો ઓલો ટેમ્પો પડ્યો ને અને આ 1045 નો ભાવ થયો.
આવું તો
એ 1000, એ ઘનાભાઈ
જેમાં અને 16 નંબર ના ચોકા જો આ ચોકા માટે 16 નંબર હો.
800 પાકા આપડા.
900 દે ગુણભાઈ, 900 દે, કદી ફોની મોબાઈલ થાય છે તોય.
હા હા, નૌકા રહ્યો.
એ 900 કહેવાય, હે નવ કરતો જે 11,000 છે.
હા, એ સાચું.
800 કીધા, બોલો તમારે. એ 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 75, 90, 95, 900, આઠમાં 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, એ 45, 45, 945, એ 945.
એ ટપ્પુ દેખાડે બધું.
પિસ્તાલીસ ભાઈ બોલો 50, એ 50 રમા હે 55 60 65, એ 65, એ 65 રૂપિયા ભાઈ, એ 70, એ 75, 80, 85, 90, 95, 1000, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000,
અરે રિકીન
એ 1000 રૂપિયા ભાઈ. 5, 10, 15, 20, 25, એ 25 રૂપિયા, 25 રૂપિયા.
હવે વયો જતો. 1025, 1025.
આને હોલ નંબર હે ભાઈ,
હા, 1025 સરદાર.
હોલ નંબર.
એ 1050, 1050, 1050, 1050, 1050 ભાઈ,
કોની ભાઈ વરસાદનું
1050 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ,
હમણાં કહું, બપોર પછી
અંબાલાલ ઘડે ચડી જાવ તો
એ 1000 50 બાપા,
આવો, બપોર પછી આવો.
એ 1050, 1050, 1050 મહાદેવ, 1050, એ 1050 મહાદેવ, એ 1050, 55, 60, 65, 65 રૂપિયા ભાઈ, 70, 75, 80, 85, 90, 95, 1105, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, એ 1165 રૂપિયામાં થાય.
1165 રૂપિયા એરો.
અરે 1050, 1050, 1050 ભાઈ, 1000, આને 1050, એ 1050, 1050, 1050 ભાઈ, એ 1050.
ભાઈ
હા રમેશભાઈ, 1050. એ કટર છે એટલે જ 1050 થાય. એ નગર 1200 થાય. એ 1050, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા ત્યાં 1000 રૂપિયા, 1000, 1000 ભાઈ, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા બોલો ભાઈ તારે. એ 1000, 5, 10, 15, 20, 15 રૂપિયા ભાઈ, 20, એ 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 85 રૂપિયા બોલો તારે કમા.
પછી ઊભું નહીં રહેવાય, એને જેવું થાય છે મન નહીં, નીચો કરવું પડશે ભલો.
એ 85, એ 1085 ભાઈ, એ 1085, 90, એ 90 રૂપિયા ભાઈ, 95, 1105, 10, 15, 20, 25, 30, 30, 35, 40, 45, 50, 55, 60, 65, એ 1165 રૂપિયા માર ભાઈ સરદાર.
લઈ લો, લઈ લો. અનુમાન નથી આવતું કાં પેલું 1125 ગયું કલર વાળું. હે હા, 1165.
એ 950 રૂપિયા રોજે તમારે 950,
પાકા થાય એટલે કહો સાહેબ.
એ 950 કાંઈ ગયો બધા 950.
આ કરો દાદા, આ કરો.
હા, આ તો આવું કોઈ
હા હાલ 800 કહો, 800 થી આગું, 800 થી આગવા. એ પોપટ લેવાની જ મારે. 800 રૂપિયા,
53 એક વાહન ને બાકી બધા 16.
800, 800 રૂપિયા ભાઈ. મારા જ 500 કે છે. એ 500 રૂપિયા બોલો કોઈને. 500, 10, 20, 30, 40, 50, 60, 70, 90, 600 મારા. એ 10, 20, 30, 40, 50, 55, 60, 5, 70, 75, 75, 85 રૂપિયા. એ 685, એ 685 રૂપિયામાં એવું.
આ કરો તો 685.